નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી ભાષાના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે તમને દરેક સ્પર્ધા પરીક્ષામાં ઉપયોગી બનશે. અને જો તમે અમારા ચેનલ પર નવા આવ્યા હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જે અમે નવા આવા વિડીયો મૂકીએ તે તમે જોઈ શકો. તો જોઈએ આજે આપણે ગુજરાતી ભાષાના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, માણસાના દીવાના ચરિત્ર નાયક કોણ છે? તો રવિશંકર મહારાજ, જે માણસાના દીવાના ચરિત્ર નાયક છે. એટલે કે માણસાના દીવા જે છે તે રવિશંકર મહારાજ ઉપર લખાણું છે. એનું મુખ્ય પાત્ર રવિશંકર મહારાજ છે અને માણસાના દીવાના લેખક ઝવેરચંદ મેઘાણી છે. એટલે કે માણસાના દીવાના લેખક કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી દ્વારા માણસાના દીવા લખાણું છે. પ્રશ્ન નંબર 2, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, આ પંક્તિના કવિ કોણ છે? તો કવિ દાદ. કવિ દાદે લખેલી જ કૃતિ આ પંક્તિ છે કે કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો. પ્રશ્ન નંબર 3, રસિયો વાલમ નાટકના રચયિતા કોણ છે? તો રસિયો વાલમ નાટકના રચયિતા જય ભીખુ છે. જય ભીખુએ રસિયો વાલમ નાટક લખેલું છે. જય ભીખુનું મૂળ નામ છે ભીખાલાલ બાલાભાઈ દેસાઈ. ભીખાલાલ બાલાભાઈ દેસાઈ એ જય ભીખુનું મૂળ નામ છે. બરાબર. તો પ્રશ્ન પૂછાય કે જય ભીખુનું મૂળ નામ શું છે? તો ભીખાલાલ બાલાભાઈ દેસાઈ, કે જેમણે રસિયો વાલમ નાટક લખેલું છે. પ્રશ્ન નંબર 4, તારી આંખની અફીણી ગીતના કવિ કોણ છે? તો તારી આંખની અફીણી ગીતના કવિ વેણીભાઈ પુરોહિત છે. વેણીભાઈ પુરોહિત જે તારી આંખની અફીણી ગીતના રચયિતા છે. પ્રશ્ન નંબર 5, ભારતીય વિદ્યાભવનની સ્થાપના કોણે કરી હતી? તો ભારતીય વિદ્યાભવનની સ્થાપના કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કરી હતી. પ્રશ્ન નંબર 6, આ નભ ઝૂક્યું તે કાનજી ગીતના કવિ કોણ છે? તો આ નભ ઝૂક્યું તે કાનજી ગીતના કવિ પ્રિયકાંત મણિયાર છે. પ્રશ્ન નંબર 7, પુસ્તકાલય માસિક કોણે શરૂ કર્યું હતું? તો પુસ્તકાલય માસિક મોતીભાઈ અમીન. મોતીભાઈ અમીને પુસ્તકાલય માસિક શરૂ કર્યું હતું. પ્રશ્ન નંબર 8, જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો આ પ્રાર્થનાના કવિ કોણ છે? તો જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો આ પ્રાર્થનાના કવિ કરસનદાસ માણેક છે. પ્રશ્ન નંબર 9, બારડોલી સત્યાગ્રહ વખતે સરદાર પટેલના મંત્રી તરીકે કોણે સેવા બજાવી હતી? તો સ્વામી આનંદ. બારડોલી સત્યાગ્રહ વખતે સરદાર પટેલના મંત્રી તરીકે સ્વામી આનંદે સેવા બજાવી હતી. પ્રશ્ન નંબર 10, સાત પગલા આકાશમાં રચયિતા કોણ છે? તો સાત પગલા આકાશમાં રચયિતા છે કુંદનિકા કાપડિયા.
પ્રશ્ન નંબર 11, કાશીનું કરવત, ભવસાગર, લોહીની સગાઈ કૃતિઓના રચયિતા કોણ છે? તો ઈશ્વર પેટલીકર. કાશીનું કરવત, ભવસાગર અને લોહીની સગાઈ આના રચયિતા છે ઈશ્વર પેટલીકર. પ્રશ્ન નંબર 12, ગુજરાતની સૌથી જૂની સાહિત્યિક સંસ્થા કઈ છે? તો ગુજરાતની સૌથી જૂની સાહિત્યિક સંસ્થા ગુજરાત વર્નાક્યુલર સોસાયટી છે, જે ગુજરાતની સૌથી જૂની સાહિત્યિક સંસ્થા છે. પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યાં આવેલી છે? તો પ્રેમાનંદ સાહિત્ય સભા વડોદરામાં આવેલી છે. પ્રશ્ન નંબર 14, ઉગી જવાના શ્રી હર્ષ બ્રહ્મભટ્ટની કયા પ્રકારની રચના છે? તો ઉગી જવાના એ ગઝલ છે. પ્રશ્ન એમ પૂછે છે કે ઉગી જવાના કોની કૃતિ છે? તો હર્ષ બ્રહ્મભટ્ટની કૃતિ છે. અને ઉગી જવાનો સાહિત્ય પ્રકાર શું છે? તો ઉગી જવાના એ એક પ્રકારની ગઝલ છે, જે હર્ષ બ્રહ્મભટ્ટ દ્વારા લખવામાં આવી છે. પ્રશ્ન નંબર 15, હૃદયવીણા અને વિવર્તન લીલા કોની રચનાઓ છે? તો નરસિંહરાવ દેવટિયા. હૃદયવીણા અને વિવર્તન લીલા એ નરસિંહરાવ દેવટિયાની રચનાઓ છે. પ્રશ્ન નંબર 16, આખો પ્રાંત ઘણા જુગથી ભરનિંદ્રામાંથી ચોંકીને જાગ્યો અને બહાવરું બહાવરું જોવા લાગ્યો, આ વિધાન કોનું છે? તો કવિ નર્મદનું છે. કયું વિધાન? તો આખો પ્રાંત ઘણા જુગથી ભરનિંદ્રામાંથી ચોંકીને જાગ્યો અને બહાવરું બહાવરું જોવા લાગ્યો, આ વિધાન કવિ નર્મદનું છે. પ્રશ્ન નંબર 17, એક અપુત્ર માણસનો પ્રબંધ પાઠના લેખક કોણ છે? તો મોહનલાલ પટેલ. એક અપુત્ર માણસનો પ્રબંધ પાઠના લેખક છે મોહનલાલ પટેલ. પ્રશ્ન નંબર 18, અસત્યો માહિતી ભરપૂર પરમ સત્ય તું લઈ જા, આ પંક્તિ કયા કવિની છે? તો કવિ નાન્હાલાલ. અસત્ય માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, આ પંક્તિના કવિ છે કવિ નાન્હાલાલ. પ્રશ્ન નંબર 19, ભાષા વિમર્શ નામનું સામયિક કઈ સંસ્થા દ્વારા બહાર પડાય છે? તો ગુજરાત સાહિત્ય પરિષદ. ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા ભાષા વિમર્શ નામનું સામયિક બહાર પાડવામાં આવે છે. પ્રશ્ન નંબર 20, રવિ દેસાઈને કયા બિરુદથી નવાજવામાં આવ્યા છે? તો રવિ દેસાઈ એટલે કે રમણલાલ વસંતલાલ દેસાઈ, તેમને યુગમૂર્તિ વાર્તાકાર, કયા યુગમૂર્તિ વાર્તાકારના બિરુદથી નવાજવામાં આવ્યા છે.
પ્રશ્ન નંબર 21, રમણલાલ વસંતલાલ દેસાઈના પાત્રોને ચિત્રકળામાં કોણે ઉતાર્યા છે? તો કનુભાઈ દેસાઈ. કનુ દેસાઈએ રમણલાલ દેસાઈના પાત્રોને ચિત્રકળામાં ઉતાર્યા છે. પ્રશ્ન નંબર 22, માલી ડોશી કઈ નવલકથાની ખલનાયિકા છે? તો માનવીની ભવાઈ. માનવીની ભવાઈના ખલનાયિકા તરીકે માલી ડોશી છે. એમ પ્રશ્ન પૂછાઈ શકે કે માલી ડોશી કઈ નવલકથાનું પાત્ર છે? તો માલી ડોશી એ માનવીના ભવાઈનું નવલકથાનું પાત્ર છે અને માનવીની ભવાઈના લેખક કોણ છે? તો પન્નાલાલ પટેલ છે. પ્રશ્ન નંબર 23, કેવડિયાનો કાંટો અમને વનવગડામાં વાગ્યો રે, આ પંક્તિના કવિ કોણ છે? રાજેન્દ્ર શાહ. કેવડિયાનો કાંટો અમને વનવગડામાં વાગ્યો રે, આ પંક્તિના કવિ છે રાજેન્દ્ર શાહ. પ્રશ્ન નંબર 24, નર્મદની કવિતાનો એક વિશિષ્ટ વિષય કયો હતો? તો નર્મદની કવિતાનો એક વિશિષ્ટ વિષય હતો ગરબી. કયો હતો? ગરબી. પ્રશ્ન નંબર 25, ભવાઈમાં સ્ત્રી પાત્રો ભજવનાર પુરુષ મંડળી કયા નામે ઓળખાતી હતી? તો ભવાઈમાં સ્ત્રી પાત્રો ભજવનાર પુરુષ મંડળી કાંચડિયા નામે ઓળખાતી હતી. પ્રશ્ન નંબર 26, ગુજરાતી સાહિત્યનો પ્રથમ વિવેચન ગ્રંથ કયો છે? તો નવલ ગ્રંથાવલી. ગુજરાતી સાહિત્યનો પ્રથમ વિવેચન ગ્રંથ નવલ ગ્રંથાવલી છે. પ્રશ્ન નંબર 27, કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત પાસેથી ધર્મ દીક્ષા લીધી હતી? તો ભૂમાનંદ સ્વામી. કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના ભૂમાનંદ સ્વામી પાસેથી ધર્મ દીક્ષા લીધી હતી. પ્રશ્ન નંબર 28, હું માનવી માનવ થાવ તો ઘણું, આ પંક્તિ કોની છે? તો હું માનવી માનવ થાવ તો ઘણું, આ પંક્તિ કવિ સુંદરમની છે. સુંદરમનું મૂળ નામ શું છે? તો ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. એ પ્રશ્ન પૂછાય કે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ શું છે? તો સુંદરમ. તો હું માનવી માનવ થાવ તો ઘણું એ પંક્તિ સુંદરમની છે. પ્રશ્ન નંબર 29, કલમને ખોળે માથું મૂકીને જીવવાની પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો કવિ નર્મદે. કવિ નર્મદે કલમને ખોળે માથું મૂકીને જીવવાની પ્રતિજ્ઞા લીધી હતી. પ્રશ્ન નંબર 30, બાવાનો બગીચો શ્રેણીના કટાર લેખક કોણ છે? તો બાવાનો બગીચો શ્રેણીના કટાર લેખક તારક મહેતા છે. ઓકે મિત્રો, જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો.